હવે સાંભળશો પ્રાસંગિક રાષ્ટ્રીય પ્રસારણ દિવસ. સંપાદન અને પઠન વિરલ રાણા.
રાષ્ટ્રીય પ્રસારણ દિવસ 23મી જુલાઈના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે ભારતીય પ્રસારણ કંપનીએ મુંબઈ સ્ટેશનથી રેડિયોનું પ્રસારણ શરૂ કર્યું હતું. પ્રસારણ સેવા 1927માં મુંબઈ અને કોલકાતામાં ખાનગી માલિકીના બે ટ્રાન્સમીટર સાથે શરૂ થઈ હતી, જે બાદ 1930માં સરકારે આ ટ્રાન્સમીટરને પોતાના નિયંત્રણમાં લઈ લીધા હતા. પછી તેણે ભારતીય પ્રસારણ સેવાનું નામ આપીને સંચાલન કરવાનું શરૂ કર્યું. 1935 સુધી તે ભારતીય પ્રસારણ સેવા તરીકે જાણીતી હતી, પરંતુ વર્ષ 1936માં તેનું નામ બદલીને ઓલ ઇન્ડિયા રેડિયો કરવામાં આવ્યું. સૌથી મોટા જાહેર પ્રસારણકર્તાઓમાંનું એક 1957માં ઓલ ઇન્ડિયા રેડિયો આકાશવાણી તરીકે જાણીતું થયું. આજે દેશના લગભગ દરેક ભાગમાં રેડિયોની પહોંચ છે. રેડિયો 1927થી ભારતમાં લોકોના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે. માહિતી, શિક્ષણ અને મનોરંજન પ્રદાન કરવાનું ચાલુ રાખે છે. હાલમાં ઓલ ઇન્ડિયા રેડિયો વિશ્વના સૌથી મોટા જાહેર પ્રસારણકર્તાઓમાંનું એક છે. રેડિયો એકમાત્ર એવું માધ્યમ છે જે સમગ્ર દેશમાં તમામ સ્થળોએ સરળતાથી સમાચાર અને મનોરંજનનું માધ્યમ બની ગયું છે. બહુજન હિતાય બહુજન સુખાય સૂત્ર સાથે ઓલ ઇન્ડિયા રેડિયોએ ઘણું આગળ વધ્યું છે. કોરોના મહામારીના સમયમાં જ્યારે બધું થંભી ગયું હતું, ત્યારે દૂર દૂરથી આવેલા લોકો પાસે માત્ર એક જ માધ્યમ રેડિયો હતો. કોવિડમાં દેશના દરેક ખૂણે ને ખૂણે જાગૃતિ ફેલાવવાનું કામ કર્યું હતું. કોરોના યુગમાં રેડિયો દ્વારા શિક્ષણ સાથે જોડાયેલા ઘણા કાર્યક્રમો પણ પ્રસારિત કરવામાં આવ્યા હતા. 150થી વધુ દેશોમાં તેમની સેવા સાથે પહોંચી ગયું હતું. ભારતની જાહેર સેવા પ્રસારણ કરતા પ્રસાર ભારતી એ વિશ્વની સૌથી મોટી પ્રસારણ સંસ્થાઓમાંની એક છે. પ્રસાર ભારતી પાસે દેશભરમાં 470 પ્રસારણ કેન્દ્રો છે, જે દેશના લગભગ 92% વિસ્તાર અને કુલ વસ્તીના 99%ને આવરી લે છે. ઓલ ઇન્ડિયા રેડિયો મૂળ રૂપે 23 ભાષાઓ અને 179 બોલીઓમાં કાર્યક્રમોનું પ્રસારણ કરે છે. મધ્યમ અને શોર્ટ વેવ સેવાઓ દ્વારા તે 150 દેશો સુધી પહોંચે છે. પ્રસાર ભારતીની ન્યૂઝ ઓન એર મોબાઈલ એપના 1 મિલિયનથી વધુ સબસ્ક્રાઇબર છે. આ એપ પર તમે ઓલ ઇન્ડિયા રેડિયોની તમામ રેડિયો ચેનલોને ડિજિટલ સ્વરૂપમાં સાંભળી શકો છો. હવે ઇન્ટરનેટ સાથે સીધા કનેક્ટ થઈને પણ રેડિયોનો આનંદ લઈ શકાય છે. આજના સમયમાં આપણી પાસે ઘણા સંસાધનો છે, પરંતુ આજે પણ લોકોના દિલમાં રેડિયોના ક્રેઝ છે. જાહેર પ્રસારણ સેવા કે જેમાં ભાષાકીય સંસ્કૃતિ, ભાષા, સામાજિક વ્યાપક ફેરફારો અને રાષ્ટ્રીય સમાનતા સાથે વ્યાપક વ્યક્તિઓનો સમાવેશ કરતી જાહેર સેવાઓ પૂરી પાડવા માટેની જવાબદારી ધરાવે છે. જાહેર સેવા પ્રસારણ જવાબદારીપૂર્વક કામ કરવા માટે જવાબદાર છે અને આવશ્યક સેવા તરીકે બધા સમાચાર અને વર્તમાન ઘટનાઓ અને વિશેષાધિકારો કે જે નાગરિકત્વ માટે એક સામાજિક જવાબદારીને સ્વીકારે છે. પ્રસાર ભારતી કે દેશના છેવાડાના વ્યક્તિને પણ સાંકળી શકે તેવી મજબૂત કડી ધરાવે છે. વિવિધતાસભર પ્રદેશ, ધર્મ, ભાષા, સમાજને સાંકળવાનું કામ કરે છે. તેના પર પ્રસારિત થતા જાગો ગ્રાહક જાગો, ગ્રામીણ ભારત અને કૃષિ નિષ્ણાતો દ્વારા ખેડૂતો અને ગ્રામીણ લોકોને માહિતગાર કરવામાં રેડિયોનું એટલે કે પ્રસારણ સેવાનું અમૂલ્ય ફાળો રહેલ છે.